આ મને તો મગનાની યાદ એવી આવે છે. આ કોણ જાણે magno મને લેવા કેદી આવશે. આ મગના એના બાપાને વાત કરી છે કે નહીં કરી હોય કે મારી પ્રેમિકા પ્રેગ્નેન્ટ છે. વાત કરી છે તો એના બાપા માયના હશે કે નહીં માયના હોય? મને તો આમ અંદરો અંદર ગભરામણ થાય છે બહુ જ. હું કરું, મને કામ હોય નથી ઉઠતી. બાપા,
એ પણ તું શું રો રો કરે? એમ કાંઈ મટી જશે? તું બટા દૂધ લે જા મનુની દુકાને.
બાપા, મને પેટમાં નથી દુખતું. આ magno મને મૂકીને જો એનો આઠ મહિના થઈ ગયા, હજે મને મળવા નો આવ્યો. મને મગનાની બહુ યાદ આવે છે બાપા.
શું બાપા બાપા કરે? મગના લફડું કર્યું ત્યાં મને પૂછ્યું તું? આ તો હું હારો તો માં નથી એટલે હું રાખું.
પણ બાપા, જે થવાનું હતું એ તો થઈ ગયું. આ મગનાનું મારા પેટમાં બાળક છે, એમાં તમે તો મને ખરા થાવમાં.
એ જા દૂધ લે મનુ દુકાને, મારે ચા પીવો છે.
એ બાપા, આખા ગામને મારા મારું પેટ જોઈને દાંત કાઢે છે. હું ન જવાની દુકાને.
કોઈ નહીં દાંત કાઢે, જા તું તારે.
હું બાકીમાં લાવીશ તો
હા લાવજે જા બાકીમાં.
ગામના દાંત ને કાઢે ને.
ન કાઢે ન કોઈ, જા.
હું જાઉં છું.
અલી કિરુડી મુય, તું તો મને ઝાઝા દે ભેગી થઈ હો.
હા ઓ રેખલી કેદું ની ભેગી ના થઈ તને હું.
અને એ આ બજારે હાલી એટલે ભેગી થઈ, ઓલા બજારે હાલી હોત તો ટિફિન લઈને કામે વઈ જઈ હોત.
હા તો ભેગી ન થાત.
અલી હે કિરુડી, એ તને આપણા ગામમાં કાંઈ નવીનમાં ખબર છે?
લી શું નહીં માં પણ વાત કર તો ખબર હોય ને.
એ ઓલી સુમલી રહી ને એને નવમો આઠમો મહિનો જાય છે.
એ ઈ તો રેખલી મને ખબર છે, આ કોનું પાપ લઈને ફરતી છે મારો જાણે રામ. આમાં તો ગામનો કોઈ હલવાય નહીં તો હારું.
હા મુય, એ તો હું વિચારવાનું જ ભૂલી જઈ. એ તાર હગ મુય કોના હારે લફરું કર્યું હોય ને શા કર્યું હોય શી ખબર. આ મને ઈજ બીક હતી કે આમાં આપણા ગામનો ન ભરાય થારું.
એ આમ જો એને લગભગ તો આઠમો અને કા હાથમો જાતો હશે તો આને કાંઈ ખબર જ નહીં પડી હોય. આ તો છે ને ઓલા ટપુ બાપા રહ્યા ને એનું નાક કપાવશે.
કપાવી નાખ્યું, કપાવશે શું? હાલ મને તો ઈ ભમરારી લાગે છે. નાનપણમાં જન્મી ને તા માં મરી જઈ અને જો આવું પેટ કરીને ગામમાં કુંવારી રખડે છે.
એ આને ગામ બાર કઢાય રેખલી.
હાચી વાત છે.
આ વરસાદ કેવો આવવા માંડ્યો હે. મારા બાપાએ મને અત્યારે દૂધ લેવા કાઢી. આ મને ને મારા છોકરાને શરદી થઈ ગઈ છે તો આવે જ નહીં કોઈ દી.
એ ધોલ ધોલ વરસાદ આવ્યો. અરે બાપરે, આ ઊભી રહે તો. એ વરસાદની તો ઘીરે મરતી હો, અમારો દી બગાડ નાખ્યો ભમરારી.
એ આમ તો તો
એ પણ હું દૂધ લેવા જાઉં છું દુકાને.
પણ કોકનો દી બગાડતી અત્યારમાં ઘીરે મરતી હો. આ આ આ ગામનાનું નામ દેતી નહીં ને, કોક ગામનો મરી જશે.
એ કોઈ ગામનો ન મરી જાય. તમે બે તમારું કામ કરો જાઓ, મારો દી બગાડતી.
એ આવા ઓનલાઈન ફરતા તને શરમય નથી આવતી? એ અમારા જેવી છોડીઓને ગામમાં ફરવાય નહીં દે.
આમ તો જો નાક કાન વિનાની આવું ઢોલ લઈને આમ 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 ગામમાં હાલે. તમારા બાપ આમ તો શરમ એ નથી જરાય.
એ શરમ હોય ને રેખલી તો પેલા પ્રથમ આવું કરવું જ હોય.
તારા હાટું થાય ને તારે કોઈને ગામ બહાર ના નીકળવા દેતા એના માવતર. આ આ આ આ તો મરાય નહીં. આ આ આ એ જાવા દે ને એની લપ. હાલા વરસાદ આવ્યો, પલળી જાય.
એ વૈદા વૈદા અને જોજ્યા પાછી ગામનો છોકરો પોરવતી નહીં, નકા બિચારો મરી જશે મરી.
કુતલ્યું તેમાં મને જે આવી રીતના કહેતી હોય, આ કેવો વરસાદ આવે છે તોય મારી માયું મને ખારી થાય છે.
કૂતરી કોને કેસ તું? કૂતરી કોને? એક ગોરો મૂકીશ ને તો આને મરી જાય જડબારી.
એ મારમાં મારમાં રેખલી, એ તને પાપ થશે. એ આને નો મરાય, આને શરમ નથી પણ તને નથી.
ભમરારી હું કલમ જલીટીમાં.
એ હાલ હાલ કયો ખા.
કે મને બમલાલી બમલાલી કરે છે. મારા બાપાને કીધું તું મારે નથી જાવું દુકાને દૂધ લેવા, તોય મને કાઢી. હજી આગળ દૂધ લેવા જાય તો મને કેટલે કીશે.
એ મણી, એ અહીંયા પોતા કચરા થઈ જાય ને પછી આ ટેબલ નીચે ને પંખા નીચે બરોબર પોતું કરજો.
એ આ શેઠ, પોતા કરી નાખું પછી સાફ કરી નાખું.
અહીંયા ડાગા પડી ગયા છે ત્રણ દિવસથી હું જોઉં છું. એ કામ ઢંગથી કરો, ઢંગથી. એલા કેમ કોશ ગળી ગયો એમ ઊભો રહી ગયો? હે એટલે આ નાના આ મોટાને શું વાંધો પડી ગયો છે વળી એવો?
શી ખબર? એટલે ભલે સુખ દુઃખની વાત હોય તો કે બાપુને.
આ શેઠનો વારો તો એવો લેવો છે, એના નાના દીકરાની વહુ બની જાવ પછી.
હે બાપુ, તમે કયો તમને બે ને ભાઈબંધ જેમ રાખ્યા તો તમે તમને હું એક વાત કહીશ, તમે માનશો જ ખરા ને?
અરે કેને બટા, તું કેને તો તારા હાટોથી હું પ્રાણ પણ આપી દઉં.
એ બાપુ, એ અત્યારે નહીં, હું પછી કહીશ.
એટલે આ શું થયું? સીટી ક્યાં વાગી? ગીસામાં હવડી નથી ને મોઢામાં?
એ બાપા, એ ઈ તો તમને એવું લાગ્યું, એ નથી કાંઈ પણ.
પણ તે મને કેમ થયું કે તે સીટી વગાડ્યું હોય એવું?
એ તમારા કાન ગાજતા હશે. એ હારું, હું મારા ભાઈબંધને રખડવા જઉં છું.
એ જા, પણ કાન ખોલીને વાત સાંભળ. જો ક્યાંય ઓલા રવાડે સડ્યો ને તો મારા જેવો કોઈ ભૂંડો નથી, ઘરમાં પૂરીને મારીશ.
એ હો.
એ તું શું મોટા જોઈને આમું જોઈને ઊભો છો? આમ ટીકડી બીકડી પીને થોડોક આરામ કર અને પછી ઓફિસે આંટો માર. એ મણે એ જરાક પાણી ફેરી દીજો. આ લાઈટે વહી જશે, મારે આ નક્કી બોર્ડ વાળાને અરજ કરવી પડશે.
આ શેઠ થયો નકરા બબડ બબડ કરે છે, પણ એને શું ખબર કે નોકરાણે હું હાથ થયો. મારે તો એના નાના દીકરાએ લગ્ન કરવા હે ને એટલે.
એ મારા વાલા, એ હવે આવ કર આવ કર. એ મારા બાપ હજી વાવણી નથી કરી. આ મારો વાલો વણ મને વાવણી કરવા લગભગ નહીં દે એવું લાગે. શું કરવું હવે મારે?
આ વરસાદે એવો ગાંડો હે ને ગમે ત્યારે આવે.
હવે
અલ્યા સગના, આ ઓલી સુમલીને કેને કે ઘર બારી નો નીકળે, એ અમારો અતારમાં દી બગાડી મૂક્યો.
કા વળી શું છે?
આ ઘીરેથી નીકળ્યું ટીપુય વરસાદ નતો, આ ભેગી થઈ અને વરસાદ ચાલુ થયો. આ કેટલી ભમરારી છે.
એ ભમરારી નો કહેવાય, ઈ ભાગશાળી કહેવાય. વરસાદ તરત આવ્યો તો ખરો.
ભાગશાળી કે ભમરારી ને ભાગશાળી કે હે બોલ. આમ તો જો આ સગનાને કેટલું પેટમાં ભરે હીનું.
એ વરસાદ તો કે થયો, એ વરસાદ થયો, અહીંયા બેઠો બેઠો રોજડા તો રોવે કે વાવણી કરવા દે. એ વાવણી તારે એકને નથી બાકી, આખા ગામને બાકી છે.
એ કિરુડી,
એ ઈ એ તમે ઈ વાત પડી મૂકો ને. એ આ સુમલીનું કાંઈક કરો ને. એ નો હોય તો હું તો કહું ધસડાવી ને અને ગામ બારી કાઢો.
એ રેખલી, એ તમે બધાય એ ઊંધું એનું વિચારો હો. એ તમને એની હકીકતની વાતની કાંઈ હજી સુધી હું તો કહું ખબર જ નથી. લ્યો હું કાં વળી?
કાં વળી શીની હકીકતની વાત હે? એવી વળી હકીકતની શું? આ અમને ન ખબર અને તને બધે ખબર હકીકતની. આમાં તુંય કાંડમાં ભેગો મુવો નથી ને?
અય અય અય, એ આવું માથે નાખમાં, એ આવા કાંડમાં હું કોઈ દી હોય જ નહીં સાહેબ. અને હકીકત એ વાત છે, તમને સુમલીની કાંઈ ખબર નથી. તમને એમ કે સુમલી એમના માં બની છે, એ પણ એના લગ્ન થઈ ગયેલા છે. હવે ખબર પડી ને હકીકતની?
લગન?
એ એને પ્રેમ લગ્ન કરી લીધા છે. અનરગઢનો એક છોકરો છે, ઓલા નાનજી મુખી ન કેતા, નાનજી શેઠ.
હા, ઓલો રૂપિયા વાળો રહ્યો એ પરકન
હા, એનો છોકરો ઓલો magno રહ્યો ને, એની વારે એને લફરું હતું. મેં એક બે દાણ જોયેલા હોતી અને પ્રેમ લગ્ન કરી લીધા ને, મને ખબર છે. લ્યો,
તો તા ટબ બાપાને ખબર હોય બધી કિરુડી. આ સાનમાનું આમ રાખ્યું અને મન ન લાગતું હવે કે આ ઈ પૈસા વાળો આ ભિખારણને અપનાવે. આમ તો જો પૈસા વાળો કેવો પડાયો હે.
એ એવું ન હોય, એ પ્રેમ કઈ ને પૈસા જોઈને નથી કર્યો. અને તું એમ કહેશ કે ભિખારીને ગામ બહાર કાઢો, એ ગામ બહાર એને કાઢવાની ન હોય, આખા ગામને થઈ નિર્ણય કરવાનો હોય, જવાનું હોય મૂકીને ઘરે બધાને થઈને. હવે ગામના જો આપણે એને ટેકો નહીં દઈ તો એ ટબ્બાપાની બિચારા મોરા માણા છે, એની હારે કોણ પડખે સડે ક્યાંય લે.
એ કિરણ, આમ તો આ મગ્ન રહી હે ગાંડો, પણ વાત હાચી હે હો.
એ magno નહીં
એ Shagno, એ magno નહીં magno.
magno તો ઓલો લફરારો કા, આ Shagno સેડાયો બુદ્ધિ વાળો, કે એની વાત હાચી હે. ગામને ભેગું થઈને જાવું જોઈએ હો.
હા હા, હાલો સગના બતાય સેવી.
તે એ હું કહું છું. અને આપણા ગામની દીકરીની મદદ આપણે નહીં કરી તો કોણ કરશે?
અને ઓલો મારો બેટો બચારીને ભોલ કરીને પટક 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 કરતો ઠેઠાના ગઢવી હોય જો. લે બોલ, આ પાછું વળીને જોતોય નથી. હાલો હાલો, એવું જ કરવું છે. એ નો માને ને તો કેસ કરશું.
એ હાલો.
અત્યારે જ જવું હે ને તો.
એ અત્યારે ને અત્યારે જઈને તબ બાપાને વાત કરી.
અરે હારે જ જવી બધાય.
એ મને તો આ વાતની ખબર નથી, નકર આનો ભાંડો તો હું કેદુની ફોન નાખે. એ બીજું બધું ઠીક, પણ આ સુમલીની આ રાખશે ખરો ને?
એ હું ન રાખે, તમે આવું નવું ન બોલતા અને અહીંયા જઈને કાંઈક બોલજો.
એ બોલવું તો પડે જ ને, નકર આને અપનાવે નહીં તો આ સોડી બિચારી શ્યાં જાય?
એ વાત હાચી તારી હો કિરણ. એ હાલો બતાય તારી.
એ હાલો જાય. અને Shagno એવો છે, આદી લગન ઢાંકીને રાખ્યું. એ આદી લગન કીધું હોત તો છોડીને કીધું ના મૂક્યા હોત.
એ કિરુડી, એ રેખલી, તમે સાંભળો સાંભળો, મને ખબર તો કીધું નહીં હતી, પણ મારે એમ કે આ ટપ બાપાની કાંઈક નેઠો કરી નાખશે અને આ ગામમાં વાત બહાર ન પડે. પણ આ તો ઓલું પેટ થયું, આખા ગામને દેખાય એટલે ખબર ગામને પડી છે.
પણ મને એ ખબર ન પડતી આ બે બાપ દીકરી વાત કેમ છુપાઈ? આને શું ના પાડી છે?
એ ના તો ન પાડ્યું, પણ મને તો ટપુડો બાપા એવા લાગે છે કે ઓલી સુમલી પૈસા લાવતી હોય અને ટપુ બાપા ખાતા હોય.
કિરુડી, તમારું ઊંધું જ વિચારવાનું હોય, આમ વેચ્યું થાવ.
એ અહીંયા જાય પછી ખબર પડે.
હાલો
લાય તાવરા, એ શું નમાલા ઘોડે હાલો છો? એ ફોન ને ફોડ કરી નાખવાનું હોય.
આ છમક ચલો, તું બધું બાફી વારતી નહીં હો.
એ હો મારા રોયા મૂંગો મઈને.
હે ટપ દાદા, હા સુમી, અહીંયા આવો તો બહાર. હે ટપ બાપા,
એ શું છે પણ
આવો ને. સુમી ક્યાં જાય?
મિની માલકો છે.
હાથ પાડો તો.
એ સુમલે બટા બાઈ
એ કોણ છે બાપા? પણ
આ રેખલી ની છે.
અલી સુમલી, એ મુય આવું હોય તો તારે અમને વાત ન કરાય. આ આવું જીવન તું એકલી એકલી ઘૂંટી ઘૂંટીને મરી જાય છે.
એ પણ રેખલી, હું કઈ વાત કરું તો મને ખબર પડે હું.
આ Shagno કે છે તે મગના હારે લગન કરી લીધા હે?
એ હા, મુય રેખલી, એ હું કહેવાની હતી પણ મને મગનાએ ના પાડી હતી ને એટલે મેં ન કીધું. એ મેં ને મગનાએ પ્રેમ લગ્ન કરી લીધા છે અને હું મુય કુંવારી નથી.
એ તો કોકને કહેવાય, આ ગામના તને કેવા મેણા મારે છે તો કોકને તો કહેતી હો કે મેં લગન કર્યા છે એમ. અને ટપુ દાદા શું ગૌઢા આખા તમે, તમને ખબર હતી વાત ને તો ગામને સરપંચને તો વાત કરે કે ન કરાય?
પણ
પણ મને ખબર હતી, પણ મને ના પાડી હતી ક્યાં થાય ની ચા લગન મગને.
કોણે ના પાડી? તમાર જમાઈએ?
હા,
એ રેખલી મુય, એમાં એવું હતું, એ મગનાએ મને ના પાડી અને મારા બાપાને ના પાડી. એમાં એવું થયું કે મારા હારા અહીંયા છે ને અનલગઢ, એને મનવવાના બાકી હતા ને એટલે મગનાએ એમને એવું કીધું કે હું મારા બાપાને મનવી લઉં અને પછી હું તને તેડી જઈશ. એટલે મને ના પાડી હતી ને કહેવાય નહીં, એટલે મેં કોઈને કીધું નહીં.
આ તો ઓલા જેવું મેં તને કીધું તું ને કે ઈ રૂપિયા વાળા હે અને આ ગરીબ હે, એટલે આને એમ કે મને નહીં રાખે તો. પણ પેલા વિચાર કરતી હો, એ પેલા લગન કરી લેવાય અને યાદ વ્યુ જવાય, આ બાપના ઘી નો રેવાય.
અય સુમી, અને આવું નો વિચારાય. તારું બાપ હાલ નહીં ઓલા તીનો તાર હારો રહ્યો ઈ કઈ સમાજ નથી લગન કરવાના, વાત નો માને શું કરશો?
તો શું કરશું?
હાચી વાત છે ઓ સગના તારી, પણ એ તો મેં વિચાર્યું જ નહીં. પણ મગનાએ મારા હારે હમ ખાધેલા છે, એ મને લઈ જ જાય, એના બાપાને ગમે એમ કરીને મનવી લે.
હા, એટલે પેલા લગન કરી લીધા છે. આ મગના ને આને બેન ખબર હોય કે માં બનવાની છે, એટલે પેલા ફેરા ફરી લીધા હોય એટલે આને વિશ્વા આવે ને.
એટલે મગને અમને કીધું તું, એટલે અમે શાના માના એમના માટે મગને કીધું તું તમે કાંઈ કહેતા નહીં.
એ પણ ટપુ બાપા ગઈટા આખા છો, એવો કોઈ માથે વિશ્વાસ ન કરી લેવાય. એ આ તો પૈસા વાળા હે.
અને અને
પણ આમાં તમને કહું, પૈસા વાળા છે એટલે કે મારા બાપાને નહીં માને, એટલે અમે સાનું માનું રાખ્યું હતું.
પણ ટપુ દાદા તમે તો ઠીક, પણ સુમલી આવા ધંધા ન કરાય લગન પેલા. આ તો સારું કહેવાય વેરા સતા, અને અમે બધાએ તને સાથ દીધો અને અહીંયા મૂકવા આવી, અને હાલ હજી તને અહીંયા નહીં રાખે તો તમે શું કરશો?
એ તો મગનાએ કીધું હે કે હું મારા બાપાને મનવી લઈશ ને પછી તને લેવા આવીશ, એટલે તો હું તમને કોઈને કહેતી નથી.
આ આઠ આઠ મહિના થઈ રહ્યા, હજી અનલગઢથી કોઈ બાપો આવ્યું તો?
ના ઈ રેખલી,
હાલો, હું કહું છું કે અહીંયા અમે તને મૂકવા આવી, શું છે એમ કઈ ખબર તો પડે, રાખે એક નહીં એમ.
હે રેખલી, તમે મને મૂકવા આવશો?
એ હા, અમે આખું ગામ આવી તારા હારે. એ હાલો,
હા.
તારા જેવું કોણ થાય? તું તો magno, હરીફરી magno. એ આઠ આઠ મહિના થયા તોય મગનાએ તને લેવાનું વિચાર્યું નથી.
એ હાચી વાત છે કિરણ, magno તો હજે પાછો નથી આવ્યો, પણ તમે મારી બેનપણીઓ છો, ગામના કેટલા હારા છો, મારો સાથ તમે દીશો. હાલો આપણે અહીંયા જઈને જોઈશું કે મગનાએ એના બાપાને કીધું છે કે નથી કીધું.
આ તો માં વિનાની હો ને એટલે સાથ દઈ, નકર કિરુડી એ પ્રેમ તો ભગવાન કરે, પણ પવિત્ર પ્રેમ હોય, આના ઘોડે ન હોય ગાંડો પ્રેમ. આ ગાંડો પ્રેમ કહેવાય આંધળો.
સાચી વાત છે રેખલી, પણ હાલ આને માં નથી અને આના જેવું ન થવાય. એ હાલો આપણે જઈને સાથ દઈને તો આ બિચારીનું કાંઈક થાય.
હાલો હાલો એ ભૈલામાં બે
એ હાલો હાલો, થોડોક સાથ દો, થોડોક સાથ દઈ દો એટલે કામ થઈ જાય.
એ રેખલી, તમારો આભાર કહેવાય કે તમે મારું આટલું વિચાર્યું, નકર મારે તો માય નથી, મારું કોણ આટલું વિચારે?
એ નોંધ લાઈન છોડ્યા. પંદર વર્ષ પ્રેમ કર્યો, આવડી હતી અને આવડી થઈ ત્યાં લગી પ્રેમ કર્યો, પણ હાંભર્યું કોઈ દી અવરા ધંધા કર્યા?
ના રેખલી, ઈ તારી વાત હાચી.
આ બાર મહિના તે પ્રેમ કરીને પેટ કરી નાખ્યું, એવું કરાય?
ઈ પણ રેખલી, મારી એક ભૂલની લીધેથી પ્રેગ્નેન્ટ થઈ જાય, હવે એવું નહીં થાય.
અને આખા મલકને સલાહ દીજે, આ મારા જેવું કઈ કોઈ કરતું નહીં, તમે નકર આવા હાલ થાશે જોવો.
હાચી વાત છે રેખલી તારી. હવે આવી ભૂલ કોઈ દી કરીશ નહીં, અને કોકે એ ભૂલ કરતું હશે ને તો એને હું ના પાડીશ, નકર તમે મારા ઘણે હેરાન થાશો.
હાલો હવે હાલ, પછતાય ગમે કરે ઈ ભરે એવું છે આ તો. એ હાલો, આ તો ગામના ગરીબ હો ને એટલે તમારે હારે આવી, નકર આવામાં અમે હારે નો આવી.
અરે બેરી, આપણે બહુ ન બોલતી હોતું.
મૂંગા મરો ને ભૂંડા લાગો હો.
એ બોલવું તો જોઈએ જ ને થોડું.
એ બાપા, એ બાપા, મને કઈ દુખે. ઓ બાપા રે.
એ કોઈ હે? આવડું આજ ઘર કીધું. ખરો તો ખરા ડોકા હોતે આવા દ્યો કોકને. કોઈ હે?
કોણ છે દરવાજે બરાડા પાડે?
એ અમે હોય. તમારું નામ નાનજી શેઠ હે?
હા હા, બોલો બોલો.
એ વિયાવો વિયાવો બધા વિયાવો
આટલા બધા પણ
વિયાવો વિયાવો.
પણ છે શું? કાંઈ ગામમાં પ્રશ્ન છે? કાંઈ મારા જેવી જરૂર પડી હોય તો કયો, હું ચેક લખી દઉં.
એ કાંઈ એવું નથી, અમે અમે આવી છીએ અહીંયા પડખેના ગામથી.
અનર્ગતથી અનર્ગતથી.
હા તે પણ બોલો, શું પ્રશ્ન છે? એ તમે બધા શું આ ખસબીસા કરો છો મારા આંગણે આવીને? કાંઈક મોઢામાંથી બોલો તો ખબર પડે.
શેઠ, તમારા છોકરા છોકરા
શું છોકરા છોકરા કરો છો? એ કેટલું તમને નથી આવડતું? એ તમારા છોકરાનું આના છોકરાના આના પેટમાં છોકરું છે.
શેઠ, તમારા છોકરાનું આના પેટમાં છોકરું છે.
ન હોય, ન હોય, આ બને જ નહીં. આ વાત હું માનવા તૈયાર જ નથી.
પણ મારી વાત છે સાંભળો, આ બચારા ગરીબ છે અને આ તમારો છોકરો અહીંયા આવતો હતો અને આને લફરું થઈ ગયું અને અત્યારે જોઈને હાલત માં બની કુંવારી.
<laughs> એ ગરીબને બે દાંત હોય. આ બધું મારી મિલકત ઉપર ધાપ મારવાની વાત છે. એ મારા છોકરા સંસ્કારી છે, કોઈ દી બને જ નહીં આવું.
એ શેઠ, આ વાત.
ખાસી હે અને બચારી હવે આ સોડીનું કોણ, આનું કોણ ધણી થાય, આનું બાવડું કોણ પકડશે?
અરે બાપરે, આના હાટું તો નોકરાણી બનીને કામ કરું છું અને આ મારો રોય કેવો નીકળ્યો લફરાણો.
એ હવે નીકળો નીકળો, આ મોટા મારા મોટા હામું જોઈને શું ઊભ્યું છો?
એ શેઠ, એ શેઠ, હવે મારું કાંડું કોણ પકડશે? મને આવા હાલતમાં કોણ લઈ જાય છે? તમારા છોકરાનું પાપ છે મારા પેટમાં. એ શેઠ, તમે તો સમજો.
એ તમે આના દાદા હો, દાદા.
હા શેઠ, તમે દાદા બનવાના, દાદા દાદા.
એ પણ દાદા બનવાના હો ઈ વાત બરોબર, પણ આ મારે સબૂત કેમ કરી લેવું કે આ મારા છોકરાનું જ છે? હું કેમ માની લઉં કે હું એનો દાદો છું? આ પાપ મારા દીકરાનું છે. અરે જોડા તો હાથ સોનાના હોય તો એને પગમાં પહેરાય, કાંઈ માથે લઈને ન ફરાય. આવો નવો આરોપ મારા દીકરા માથે નાખતા તમને શરમ નથી થતી? કહું છું હાલતી ના થાવ, નકર હું મારા માણસો બોલાવું છું.
એ શેઠ, સબૂત શું તમારે જોઈશે? એ સબૂત આવડું મોટું તો તમારા છોકરાનું છે. તમારા છોકરાને બોલાવો, હમણાં આને સબૂત થઈ જાય.
અને ધક્કા મારીને અમને કાઢશો ને તો આ કાલ હવારે તમને ધક્કા મારીને કાઢશે. ભગવાન તમને એવા દી દીશે. તમારે સબૂત જ જોઈએ રહ્યો. આય તમે ઓલા અશ્વિન સાહેબને બોલાવતા આવો. આ બેન એક એક ઇન્જેક્શન મારીને અને એની લેબોરેટરી કરવી આપણે. જાઓ જાઓ કાંઈ
હા, ઈ હાચું.
હા, સબૂત મને પૂરું દો તો જ હું આ માનવા તૈયાર છું, નકર હું આ વાત કોઈ માનવા તૈયાર જ નથી.
ખા.
એ મારા હાટુ ખાટી આંબલી લેતા આવજો.
રામ રામ રામ. એ અહીંયા તમે ખાટી આંબલી ખાટી કેરીયું ખાવમાં તમારા ઘીરે ખાજો. એ મારા છોકરાને ઇન્જેક્શન નથી મારવું, મારો છોકરો ઘીરે જ છે, હમણાં બોલાવું. એ સોટલી, એ સોટલી.
એ સોટલી નહીં, તમે એને સોટલી કયો હો?
હા, મારો નાનો દીકરો, એનું નામ સોટલી છે.
એ નાનો નહીં, એ મોટો મોટો. એ તમારો છોકરો મગન અને આનો બાપો, એના પપ્પાને બોલાવો.
એ મગના, એ અહીંયા ગુડા તું કહું છું.
બોલાવો બોલાવો એના પપ્પાને.
એ મગના, આ જો મારે ધરતી માગ દે તો હમાવાનો વારો આવ્યો. આ તારા કાળા કામ ત્યાં કર્યા છે. હાસુ બોલ, હાસુ
હાશ લે, આ તો મગન શેઠનું લફરું નીકળ્યું. નાના શેઠ તો હજુ કુંવારા જ છે.
બોલ મગના, આ વાત સાચી છે કે ખોટી?
એ બાપુ, એ વાત હાચી હે, હું એન બાપ એન બાપો હોઉ.
એ મારા બાપ, મેં તને કોઈ દી દીકરા તરીકે ગણ્યો જ નથી, એ મારા ભાઈ તરીકે ગણ્યો છે, ભાઈ તરીકે. આ વાત તે મને કરી હોત ને તો હું તને બેને ફેરા ફેરવી દેત અને મારી વહુ સ્વીકાર કરી લેત.
એ
આવા કાળા કામ ન કરાય.
એ બાપુ, એ પણ આ વાત મારે કેમ કરવી?
એ શેઠ, આમાં એવું હતું ને કે જો આના નાના માણા ગરીબ અને તમે પૈસા વાળા, એટલે એને આ એના હાહરાને કીધું કે થોડાક દી તું આય નાય રે, હું બાપુને સમજાવીને પછી તને લઈ જઈશ. તાર હાહરા સમજી જાવ.
આમ જો છોડે, એ અમે ભલે મોટા માણા રહ્યા પણ અમે નાના મોટાનો કોઈ દી ફરક રાખ્યો જ નથી. મારા દીકરાને ગમે ને ઈ મેં કબૂલ કર્યું છે. એ તમ તારે આન કરવી આવો, તમને સને આજથી અમારા વહુ સ્વીકાર કરી છે.
મને વહુ સ્વીકાર કરી લીધી. હવે તો તમે હારા આના દાદા બનજો.
<laughs> સુખી થાવ, હો વરના થાવ. તમ તારે સોમવારે આવજો, અહીંયા આપણે ફેરાનો બંદોબસ્ત કરશું અને મોટું જમણવાર રાખશું. આ તો મારા મગનાનો વિવાહ છે હો, બધાય આવજો.
એ શેઠ હારું કર્યા તમે હા પાડી દીધી, નકર તો આ બિચારી મરી જવાની હતી. તમે એક જીવ નહીં પણ તમે બે જીવ બસાવી લીધા. હું તો કહું છું એ બધા તમે આ શેઠ જેવું વિચાર કરજો અને એવું માનજો.
<laughs> એ નકરી પૈસા હોવા એ જરૂરી નથી, પણ માણસાઈ હોવી જરૂરી છે. કેમ બટા મગના બોલ્યો નહીં?
એ હા બાપુ.
એ હે હારા, એ હવે ડિલિવરી પછી લગન રાખશું કે ડિલિવરી પહેલા?
અરે પેલા ડિલિવરી પછી તો નૈન દીકરો આવે તો, એટલે દીકરો આવે ને એ તમારું શ્રીમંત પછી કરવું જોઈશે ને કે મારે.
એ કિરણ, એ હાલો હવે આપણે સુમી ભલે આયા જ રહી હોય,
હાલો હાલો એ સુમી, તમારા ફેરા હોય તેથી અમને ફોન તો કરજે.
એ જાવ તમ તારે. એ કહું છું તો ખરો, આજ બુધવાર છે, સોમવારે વ્યાજ આવજો. મારે અહીંયા મારા ઘીરે જ બેને તોરણ દેવા છે ફેરા.
હોપારી બાંધીને ફેરા ફેરવી દીશું. હાલો હાલો.
એ હાલો હાલો.
એ હાલો હાલો વેવાય, એને જાવ છે તેની ફોન અમને કરજો હો.
અને કાંઈ જોગવાઈ ન હોય ને તો કાવડિયા મારા પાસે લઈ જાજો, પણ એને માણા લઈને આવજો, અહીંયા જમણવાર રાખજો.
કોઈ વાંધો નહીં, કોઈ માણા લેતા આવશું બરોબર. એ તો જાય છે હવે હો.
ભલે ભલે, એ જાઓ તમ તાર.
રામે રામ.
અને દીકરી તમારી નહીં, આજથી મારી દીકરી છે.
એ હો હો વાંધો નહીં.
એ રેખલી, એ મારા હાટુ હે ને આટલા બધા ખાટા કાતરા લેતી આવજે હો.
કાંઈ ઉપર
એ તારા હારા તો પૈસા વાળા છે, ઢગલા ને ઢગલા ખાટા કાતરા આવશે. Bye bye.
Bye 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 bye.
બટા આવું હોય તો મને કહેવાય તો આપણે ધામધૂમ અહીંયા હું જાન લઈને જાત. હવે આ તે નો કરવાનું કર્યું, હવે આયા ને આયા ફેરા દેવા પડશે. હાલો બે ઘરમાં જાઓ ઘરમાં, અને ગામમાં બહુ નજરે હમણે નો સડતા સોમવાર સુધી. મારે બેટે મગને ભારે કરી, આ મારે એની હેલિકોપ્ટરમાં જાન લઈ જવી હતી, અને તે અહીંયા ફેરા કરવા પડશે.
એ શેઠ, એ મારે તમારા છોકરા રે લફરું છે.
હે, તમારે મારા છોકરા રે કયા છોકરા રે લફરું?
ઓલા સોટલી હારે મને લગ્ન કરાઈ દો ને.
એ કાંઈ વાંધો નહીં દીકરા, આજથી તમ તાર તું મારો ઘણું કામ કર્યું છે, તને મારો છોકરો સોટલી ગમે હે ને?
હા,
એ કાંઈ વાંધો નહીં, એ તેદી ફેરા તમારે હારે નારે હું રાખી દઈશ હો.
એ હારું હારું શેઠ.
એ સુખી થાવ, ઓવરના થાવ. હે ભગવાન, તારી લીલા અપરંપાર છે, મારા ઘીરે બેઠા બબે વહુ તે દીધી. હે ભોળિયાનાથ, બહુ સારું કર્યું.